તો કેમ છો મિત્રો, મજામાં ને મિત્રો? તો ફરીથી તમારું બધાનું સ્વાગત છે આજના નવા વિડીયોમાં. અને મિત્રો, આજના વિડીયોમાં બહુ મજા આવવાની છે, કારણ કે આજનો વિડીયો દાંતીવાડા ડેમ ઉપર છે અને આજના વિડીયોમાં દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર તમારી સમક્ષ આવી ગયા છે મિત્રો. એટલે આજના વિડીયોમાં બહુ મજા આવવાની છે, એટલે વિડીયો પૂરો જોજો. અને તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં, જેથી કરીને મિત્રો આપણે આ ચેનલ પર મિત્રો નવા નવા વિડીયો અપલોડ કરીએ તો સૌથી પહેલા તમને બધાને ખબર પડી જાય. તો મિત્રો, 2 દિવસથી મિત્રો બનાસકાંઠા જિલ્લામાં મિત્રો વરસાદનું આગમન થઈ ગયું છે મિત્રો. અને બનાસકાંઠા જિલ્લામાં મિત્રો હવામાન વિભાગની આગાહી પ્રમાણે મિત્રો અંબાલાલ પટેલે પણ આગાહી જાહેર કરી છે. આગામી દિવસોમાં મિત્રો બનાસકાંઠા ઉપર મિત્રો આગાહી છે, એટલે કે મિત્રો જો મિત્રો માઉન્ટ આબુ સહિત અંબાજી મિત્રો આબુ રોડ ત્યાં આગળ વરસાદ પડશે અને બળારામ વિશ્વેશ્વર નદીમાં નવા નીર આવશે તો દાંતીવાડા ડેમમાં પાણીની આવક જોવા મળશે. અને જો આ વર્ષમાં દાંતીવાડા ડેમ સંપૂર્ણ રીતે ભરાઈ જશે તો કદાચ થઈને મિત્રો બનાસ નદીમાં પણ પાણી છોડવા આવવાની શક્યતા પણ ખરી. એટલે તમને બધાને શું લાગે છે કે આ વર્ષમાં બનાસ નદીમાં નવા નીર આવશે કે નહીં મિત્રો? હજુ મિત્રો ચોમાસાની વાત કરીએ મિત્રો 2 મહિના જેવું મિત્રો બાકી છે અને વરસાદનું આગમન થઈ ગયું છે મિત્રો. એટલે વરસાદ મિત્રો જ્યાં પડે છે ત્યાં જોરદાર પડ્યો છે મિત્રો. એટલે એવી રીતે મિત્રો ઉપરવાસમાં વરસાદ પડશે તો દાંતીવાડા ડેમમાં પણ પાણીની આવક જોવા મળશે. અને મિત્રો આજના વિડીયોમાં આટલું હતું. આજનો વિડીયો તમને બધાને કેવો લાગ્યો છે મિત્રો, વિડીયોમાં નીચે કોમેન્ટ કરી દેજો અને સાથે સાથે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો જય માતાજી.